નમસ્કાર દર્શક મિત્રો, પોલીસ ફોકસ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે એક નજર આજના મુખ્ય સમાચાર પર.
આજે તારીખ 5/4/2024 શુક્રવારે "મારા ભગવાન મારા નેહડે" પાવન પધરામણી પર્વ અંતર્ગત અખિલ ભારતીય રબારી સમાજ, ભરવાડ સમાજ ધર્મગુરુ ગાદી શ્રી વઢવાણ મંદિર દુધરેજ નામના નિર્મોહી પીઠાધીશ્વર અનંત શ્રી વિભૂષિત શ્રી શ્રી 1008 મહામંડલેશ્વર કનીરામદાસજી મહારાજ તથા કોઠારી શ્રી મુકુંદ રામદાસજી મહારાજ ધાંગધ્રાના આંગણે પધાર્યા હતા. તેમની ભવ્ય શોભાયાત્રા ધાંગધ્રાના મુખ્ય માર્ગો પર નીકળી હતી, ત્યારે રાજકમળ ચોક ખાતે ધાંગધ્રા શહેર સંગઠનના હોદ્દેદારો અને ધાંગધ્રા નગરપાલિકાના હોદ્દેદારો દ્વારા તેમનું ફૂલહારથી સ્વાગત કરવામાં આવ્યું હતું. તેમાં ધાંગધ્રા શહેર સંગઠનના પ્રમુખ શ્રી કિરીટસિંહ જાડેજા, બંને મહામંત્રીઓ શ્રીઓ, સંગઠનના હોદ્દેદારશ્રીઓ, ધાંગધ્રા નગરપાલિકા પ્રમુખ શ્રી કુલદીપસિંહ ઝાલા, ઉપપ્રમુખ શ્રી, શાસક પક્ષના નેતાશ્રી, નગરપાલિકાના સુધરાઈ સભ્યશ્રીઓ, વિવિધ સમિતિના ચેરમેનશ્રીઓ અને મોટી સંખ્યામાં સમસ્ત રબારી તથા સમસ્ત ભરવાડ સમાજના આગેવાનો, હોદ્દેદારશ્રીઓ, વિવિધ સંસ્થાના આગેવાનો, વેપારીઓ તેમજ મોટી સંખ્યામાં ભાઈઓ આ શોભાયાત્રામાં જોડાયા હતા.
મિત્રો, આવા જ અવનવા સમાચાર જાણવા માટે અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર પ્રેસ કરો, જેથી અમારી ન્યૂઝની બધી જ અપડેટ આપને મળતી રહે.